નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ઘણી વખત શહેરીકરણના કારણે અથવા તો બીજા અનેક જુદા જુદા કારણોના કારણે લોકો ખાસ કરીને ભીડમાંથી અલગ થઈ અને પોતે એકાંતમાં અંતર્મુખી બની અને રહેવા માંગતા હોય છે અથવા તો રહેતા હોય છે. પણ ખરેખર આની પાછળનું કારણ શું છે? માનસિક રીતે કયા કારણો હોઈ શકે, શહેરીકરણ હોઈ શકે કે શું આમાં હોઈ શકે, એ બાબતે ચર્ચા કરવા માટે ખાસ આજના વિશેષ દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય અંતર્મુખી દિવસ નિમિત્તે આપણી સાથે અમદાવાદથી જોડાયા છે મોટિવેશનલ સ્પીકર અને પ્રાધ્યાપક પલ્લવીબેન આચાર્ય. પલ્લવીબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, હમ, ધન્યવાદ કિશોરભાઈ.
હમ.
અ, બહુ જ સરસ આજનો ટોપિક લીધો છે ખરેખર, અને અત્યારના સાંપ્રત સમાજમાં આ બહુ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એકાંત એટલે સી ડિફરન્સ એમાં લોનલીનેસ અને એલોનનેસ, આ બંનેમાં એક બહુ જ સરસ ડિફરન્સ છે.
જી, બરાબર. જી જી.
આજે હું એકાંતમાં એ રીતે બી પસંદ કરતી હોઉં કે મને મેડિટેશન કે સપોઝ ધ્યાનમાં હું એકદમ અંદર ઉતરી ગઈ હોઉં અને મને એકાંત પસંદ હોય, એ વસ્તુ જુદી છે.
હમ હમ. બરાબર. હમ હમ હમ.
અને આજે માણસોથી કંટાળી અને એકલી ક્યાંક રૂમમાં બંધ થઈ જાઉં, એ વસ્તુ આખી અલગ છે.
હમ હમ. બરોબર. એટલે હા, એટલે હું એવું માનું છું કે એક જે બાબત છે એ આધ્યાત્મિકતા સાથે પણ જોડાયેલી છે.
આજે હું હા.
જે આપે કીધું કે એકાંત ધ્યાન માટે કે કોઈ એવા ચિંતન માટે.
યસ,
બરાબર.
ચિંતન માટે.
જી.
એટલે આમાં એવું છે કે આજે જયારે હું કોઈ માણસ જયારે એકદમ મેડિટેશનમાં ઊંડો જયારે ઉતરી જાય ત્યારે એને ખરેખર કોઈની જરૂર જ નથી, કારણ કે પોતે અંદરથી એટલો બધો ખુશ હોય કે જે એ આંતરિક ખુશી છે.
હમ હમ. બરાબર.
પછી એમાં એને કોઈ માણસ એને બોલાવે ના બોલાવે, કોઈ વાત કરે કે કોઈ શહેરમાં સિટીમાં હોય કે ગામડામાં હોય, પણ એ પોતે અંદરથી એટલો બધો ખુશ હોય કે એને કોઈ કંપનીની કે કોઈ એન્ટરટેનમેન્ટની કે કશું જ જરૂર નથી, કારણ કે એને આંતરિક રસ અંદરથી એનો ઝરી રહ્યો છે.
હમ હમ હમ.
આવી વ્યક્તિને ક્યારેય તમે દુખી ના કરી શકો કે ન તો એ માણસ ડિપ્રેશનમાં આવે.
બરાબર. હમ હમ.
અને બીજી જે એકાંતની આપણે વાત કરીએ કે જયારે માણસ માનસિક શાંતિ શોધવા માટે કે આજે શહેરના ઘોંઘાટ છે, આપણે કેમ બધા ફરવા જતા રહીએ છીએ કે આમ શહેરનો ઘોંઘાટ, પછી આ પોલ્યુશન એટલું, બધી ચારેય બાજુથી ઘર ચલાવવા માટેના ગરીબી, બેકારી, બધી રીતે પરેશાન માણસ જયારે ફ્રસ્ટ્રેટ થઈને જે જતો રહે છે, એ આખું એકાંત અલગ વસ્તુ છે.
હમ. હા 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 હા. હમ. હા. હમ હમ હમ. બરાબર.
અને એ એકાંત અત્યારે માણસો બહુ શોધી રહ્યા છે કે ભાઈ આપણે ક્યાંક જતા રહીએ.
હમ.
કેમ અત્યારે બધા હિલ સ્ટેશનમાં આટલી બધી ભીડ થાય છે, એટલે આજે સિમલા છે કે કુલ્લુ મનાલી છે, તમે ત્યાં જાઓ તો પબ્લિક કેટલી બધી પબ્લિક ત્યાં.
હા હા હા.
એનું રીઝન એ છે કે માણસ શાંતિની શોધમાં છે.
હમ હમ. બરાબર બરાબર.
એટલે એ આખી એકાંત જગ્યાએ આવું જવા માંગે છે કે જ્યાં એને માનસિક શાંતિ મળે.
હમ હમ
But according to my opinion this is not the right way. તમે સમસ્યાથી ભાગી ભાગીને જશો ક્યાં?
હમ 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 હમ.
આજે તમે સિમલા જાઓ, મનાલી જાઓ તો અઠવાડિયામાં દસ દિવસમાં you have to return.
હા, બરોબર છે.
તો એ એ જે માનસિક શાંતિ શોધવા માટે માણસ એકાંતમાં જતો રહે છે, તો એ એનો કોઈ ઈલાજ નથી.
હમ હમ હમ.
અને અત્યારના સમયમાં જયારે આપણી પોપ્યુલેશન જ એકસો ચાલીસ કરોડની થઈ ગઈ છે, ત્યારે માણસ ગમે ત્યાં જશે એને પબ્લિક મળવાની જ છે.
હમ. બરોબર છે. હમ હમ
એટલે જે એ શાંતિની શોધમાં જો જશે તો એને ક્યાંય કોઈ જગ્યાએ એને એકાંત મળવાનું નથી.
હમ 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 હમ. એટલે એક વાત આપે કરી કે અંતે તો પાછું જ્યાં છે ત્યાં એટલે આવવું જ પડશે, એટલે સાચી વાત છે. પણ મને એ સમજાવો કે દાખલા તરીકે અત્યારની જે પેઢી છે, જે આપને આપણે એને નવી પેઢી કહી શકીએ, જે કોલેજિયન માં વિવિધ અભ્યાસક્રમ સાથે જોડાયેલા છે અથવા તો જોબ માટે કોઈ સંઘર્ષ કરી રહ્યું છે, એવા ઘણા લોકો, યુવાનો, યુવતીઓ છે અને એક એવું તારણ પણ છે કે એ લોકો દાખલા તરીકે ભીડમાં હોય ને તો પણ મોબાઈલ છે એમની પાસે આવી જાય એટલે આજુબાજુ કોઈ બેઠું જ નથી એ રીતે એ ખોવાઈ જાય. તો આને આપણે કઈ રીતે જોડી શકીએ આમાં, અથવા હવે એ જોડી જોડાઈ શકે કે આપનો ટૂંકમાં ઓપિનિયન જાણવા માંગુ છું.
જી, એમાં એવું છે કિશોરભાઈ કે અત્યારની જે પેઢી છે ને, એક તો એ ખોવાયેલી છે આખી ટેકનોલોજીની દુનિયામાં.
હમ હમ.
અને બહુ સારું હતું કે આપણા જમાનામાં પર્ટિક્યુલર આપણા જમાનામાં ટેકનોલોજીનું આટલું બધું સંશોધન નતું થયું, તો we can go out, we can do something, we can play, we can make a friend, આપણે ઘણું બધું કરી શકતા હતા.
hmm હમ હમ.
અત્યારની જે પેઢી છે એ ટેકનોલોજીમાં એટલી બધી ખોવાઈ ગયેલી છે કે એને ફ્રેન્ડ બનાવવા કે કોઈની જોડે વાત કરવી કે એની દુનિયા છે મોબાઈલ પૂરતી સીમિત થઈ ગઈ.
હમ હમ હમ
અને એનો ગેરફાયદો એ થયો કે આવા જે યંગ જનરેશન છે એ લોકોને નથી માનસિક શાંતિ.
હમ. હમ હમ હમ.
કારણ કે મોબાઈલ છે એ કોઈ માનસિક શાંતિ માટેનો કોઈ એક ઉપાય નથી કે તમે એ દુનિયામાં ખોવાઈ જાઓ કે ઇન્સ્ટા છે કે Facebook છે કે એ દુનિયામાં ખોવાયેલા રહો ને તમને માનસિક શાંતિ મળે, that is not fair.
હમ હમ. હમ હમ હમ.
એટલે યંગ જનરેશન અત્યારે ખરેખર બહુ કન્ફ્યુઝનમાં છે કે ભાઈ એ લોકોને એકચ્યુઅલી કોઈ સાચું ગાઈડલાઈન આપવા વાળું નથી, એની માટે કોઈ સાચો પથદર્શક નથી કે એ લોકો આમાંથી બહાર આવવા માટે શું કરવું જોઈએ.
બરાબર બરાબર. હમ
એટલે બહુ સાચી વાત કરી કે અત્યારનો જે યંગ જનરેશન છે એ આમાં ફસાયેલો છે. અને એ લોકો જ છોકરાઓ આગળ જઈને એમ કે ભાઈ અમને ક્યાંય શાંતિ નથી.
હમ.
આજે જે જોબ કરે છે સવારે સાડા નવ વાગ્યાના નીકળેલા હોય, રાતના આઠ વાગે આવે અને આવીને સીધો મોબાઈલ ચાલુ કરે, દોઢ બે કલાક મોબાઈલ પાછળ મંડ્યા રહે.
હમ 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 હમ.
એટલે પોતાની જાતને એ લોકો બિઝી રાખવા માંગે છે.
હા હા
જેથી કરીને દુનિયાની કે ઘરની કે કોઈ સમસ્યા એના માઇન્ડ સુધી પહોંચવા પહોંચવા પહોંચાડવા દેવા માંગતા નથી, કે કોઈ સમસ્યાનો સામનો જ ના કરવો પડે, એટલે મોબાઈલની દુનિયામાં ખોવાયેલા રહે.
હમ હમ હમ. બરાબર બરાબર.
અને આવા જે છોકરાઓ છે એ એકદમ પોતાની જાતને એકલતા ફીલ કરે છે કે અમારું આ લાઈફમાં કોઈ નથી.
હા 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 બરોબર.
એનું રીઝન એ છે કે હા, મા બાપ જોડે નથી વાત કરતા,
વાત કરતા, બરાબર છે. હમ
હા, નથી પત્ની જોડે કોઈ વસ્તુ શેર કરતા.
હમ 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 હમ.
જ્યારે પહેલાની જે પેઢી હતી એ પેઢીમાં કેવું હતું કે નાની નાની વસ્તુ આપણે મા બાપ જોડે શેર કરી શકતા હતા, કારણ કે બીજી કોઈ આપણી પાસે, હા, માર્ગદર્શન મળતું હતું.
હા હા. અને એમાં માર્ગદર્શન એ મળતું કઈ, એટલે એને હિસાબે.
અત્યારના છોકરાઓ કોઈ પેરેન્ટ્સ જોડે કઈ વસ્તુ શેર નથી કરતા કે ભાઈ અમને આ તકલીફ છે. એ લોકો પોતાની દુનિયામાં ખોવાયેલા રહે છે. એનું આગળ જતા રીઝન શું, રિઝલ્ટ શું આવે એ તમને કહું કે અત્યારે જે છોકરાઓ, મારે તો બહુ બધા યંગ જનરેશન જોડે, because આ એમબીએ અને સીએ ના જે બધા સ્ટુડન્ટ છે, લેટેસ્ટ બધા સ્ટુડન્ટ્સ, આખો દિવસ એની દુનિયામાં ખોવાયેલા રહે.
હમ હમ હમ. હમ હમ.
પછી જે બી કઈ માનસિક જે બી કઈ પ્રોબ્લેમ થાય એ આગળ જતા એ કન્વર્ટ થશે ડિપ્રેશન.
હમ હમ. હા હા હા.
કે અત્યારે એન્ઝાયટીનું સ્ટેપ આવે, તમે સતત મોબાઈલનો યુઝ કરો છો, તમે કોઈની જોડે વાત શેર નથી કરતા, કશું કોઈ એક્ટિવિટી, અધર એક્ટિવિટી નથી.
બરોબર.
આગળ અત્યારે એન્ઝાયટીનું સ્ટેજ આવશે, પછી સ્ટેજ આવશે ડિપ્રેશન.
હમ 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 હમ. બરોબર. એટલે અ, ખાસ તો એ મોબાઈલ છે એનું પોઝિટિવલી દાખલા તરીકે ઉપયોગ ન કરે અ, તો એક સ્થિતિ આવી પણ આવી શકે. બરાબર.
આવી શકે.
હા હા. અચ્છા, અ, બીજી એક વાત એ પણ છે કે અંતર્મુખી હોવું એ ઘણી વખત અ, નુકસાન પણ હોય છે અને ઘણી વખત એના ફાયદા પણ હોય છે. તો આ બાબતે આપણે અ, અમારા દર્શકોને શું કહી શકો આપ?
જી, અ, અંતર્મુખી હોવાનો ફાયદો એ, પેલા હું તમને બેનિફિટ ગણાવું કે જ્યારે તમે તમારા પોતાનામાં જ રમ્યા કરો છો, પણ એ બેનિફિટ ત્યારે જ થઈ થશે કે જ્યારે તમે મેડિટેશનથી તમે તમારી જાતને ખુશી આપશો.
હમ. હા. હમ. બરાબર.
તમે કોઈ ધાર્મિક એંગલથી જો તમે જિંદગીમાં એકલતા ભોગવતા હો તો એ તમારા માટે અતિશય ખુશીની વાત છે કે તમારે કોઈની જરૂર નથી.
હમ. હમ હમ હમ. બરોબર.
અને જો બીજા એંગલથી તમે એકલતામાં જતા રહ્યા હશો તો એ પછી એને ખરેખર ડોક્ટરની ટ્રીટમેન્ટની જરૂર કહેવાય.
હમ હમ. હમ હમ. હા, એટલે એ એક પ્રકારની માનસિક બીમારી જે.
માનસિક બીમારી કહી શકાય.
બરાબર બરાબર.
હમ.
અચ્છા, તો અ, આપણે આ જે વાત કરીએ છીએ ત્યારે મને એ પણ યાદ આવે છે કે ભગવદ્ ગીતામાં એક અ, સ્વને ઓળખવા માટેની એક વાત છે. વધારે પ્રકાશ આપ પાડી શકશો, કારણ કે આપે ભગવદ્ ગીતા ઉપર પણ અનેક પ્રવચનો કરો છો અને કરી કર્યા છે કે મનમના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કરું, કે મને જ તમે મારામાં મય બની જાઓ તો બીજે ક્યાંય જવાની જરૂર નથી. તો આ શ્લોકને ધ્યાનમાં રાખી અથવા તો આનાથી વિશેષ કઈ ભગવદ્ ગીતામાં માર્ગદર્શન મળતું હોય તો આપ કહો.
સ્વને ઓળખો એટલે તમે આ વસ્તુનો તો બહુ એક્સપિરિયન્સ કરવા જેવો છે કે તમે પેલા એ વિચારો, હું મારા છોકરાઓને આ વસ્તુનું માર્ગદર્શન બહુ આપું છું કે what is the, સ્વને ઓળખો એટલે શું?
હમ હમ
તમે ક્યારેક રાતના સુતા પહેલા વિચારજો કે આ તમારું શરીર અચાનક તમે અહીંયા પૃથ્વી ઉપર ક્યાંથી ટપકી ગયા
હમ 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 હમ
અને આફ્ટર ડેથ તમે ક્યાં જવાના છો.
બરાબર.
અને એના માટે વિચારવું પડે તો સૌથી માના પેટમાં જ્યારે એક આપણે મોલ સ્વરૂપ, એક અણુ સ્વરૂપમાં હતા, ત્યારે તમારું મગજ ક્યાં હતું, તમારા હાથ પગ ક્યાં હતા, તમારું શરીર ક્યાં હતું?
હમ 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 હમ
માના પેટમાં એક બિંદુ સ્વરૂપે હતા ત્યારે એમાં પલ્લવી આચાર્ય ક્યાં હતી, એમાં કિશોર ડોડિયા ક્યાં હતા?
હમ હમ હમ
અચાનક જ આપણે પૃથ્વી ઉપર નવ મહિને અત્યારે આવ્યા તો એક્ઝેક્ટલી who are you, તમે કોણ છો?
હમ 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 બરોબર.
સ્વને ઓળખવું એટલે શું કે તમે કોણ છો? અત્યારે જે ફેસ જે દેખાય છે એ તો પલ્લવીનો ફેસ છે, હાથ પગ છે એ પલ્લવીના છે, આ હું નથી.
હમ હમ હમ
અને એ જ વસ્તુ કૃષ્ણએ અર્જુનને કહેલી કે અર્જુન, ઘણા બધા જન્મ તારા થઈ ચુક્યા છે, ઘણા બધા જન્મ મારા થઈ ચુક્યા છે, જે તને ખબર નથી મને ખબર છે.
બરોબર. હમ હમ
એટલે સ્વને ઓળખો એટલે તમે તમારી ક્યાંથી આવ્યા છો એ તમારી જાતને ઓળખો કે તમે છો કોણ.
હમ હમ હમ
અને જ્યારે તમે સ્વને ઓળખશો એટલે જિંદગીના કોઈ સુખ દુઃખ કે કોઈ વસ્તુ તમને અસર કરવાની નથી.
હમ હમ હમ
કારણ કે એક વસ્તુ વિચારો કે જે પણ નોલેજ છે એ સ્કૂલ કોલેજમાંથી નોલેજ મળ્યું, પેરેન્ટ્સે થોડું જ્ઞાન આપ્યું, બહારના સમાજે આપણને શીખવાડ્યું.
બરાબર. હમ
આમાં આપણે જયારે જન્મ્યા ત્યારે આપણે એક મહિનાના હતા કે બે મહિનાના હતા ત્યારે આપણને શું ખબર હતી દુનિયાની?
હમ હમ હમ
બધું શિક્ષણ આપણને આપ્યું છે સમાજે.
બરાબર બરાબર.
તો પછી એમાં આપણું પોતાનું શું, હું શું લઈને આવી હતી, મારું પોતાનું શું?
હમ બરાબર. હમ હમ હમ
એટલે સ્વને ઓળખો એટલે તમે તમારી જાતનું નિરીક્ષણ કરો કે તમે એક્ઝેક્ટલી છો કોણ, તો આ બધા પ્રશ્નનો અંત આવી જશે. તો કોઈ તમને માનસિક રીતે ન તમે લોનલીનેસ, તમને એકાંત નહીં લાગે. એનું રીઝન છે કે તમે ઓલરેડી એટેચ છો, ઈશ્વર જોડે એટેચ છો.
હમ હમ હમ
તમને અસ્તિત્વએ કોઈ કામ માટે પૃથ્વી ઉપર મોકલ્યા.
બરાબર. હમ હમ
આપણે અસ્તિત્વ જોડે જોડાયેલા છીએ, તો એમાં પછી આપણે વિચારીએ કે મેં આમ કર્યું કે હું આમ નથી કરતી કે આ વ્યક્તિ મને આમ દુઃખ દીધું, કે તમે સ્વને ઓળખશો તો પરને ઓળખી શકશો.
વાહ, સરસ.
જ્યારે મને ખબર પડે કે હું કોણ છું એ મને હંડ્રેડ પર્સન્ટ ખબર પડે, તો મને ખબર પડે કે કિશોર ડોડિયા કોણ છે, કારણ કે મેં મારી જાતને ઓળખે છે.
હમ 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 બરાબર બરાબર.
જે અસ્તિત્વમાંથી હું આવી છું એ જ અસ્તિત્વમાંથી બીજા પણ આવેલા છે.
વાહ.
તો આ જે વેરઝેરની ભાવના છે કે દુશ્મનાવટ છે કે આ બધા જે પણ આપણા દુર્ગુણ છે, એ કોઈ વસ્તુ તમારામાં અસર નહીં કરે. ઇવન જન્મ મરણના ચક્કરમાંથી પણ તમને અસર નહીં કરે કે આ વ્યક્તિ એક્સપાયર થઈ ગઈ કે આ વ્યક્તિ જન્મી, કારણ કે તમે આખા તમારી જાતને ઓળખી ચૂક્યા છો કે તમે કોણ છો અને ક્યાં જવાના છો.
બહુ બરાબર બરાબર, સરસ. બહુ જ સચોટ અને સાચી વાત પલ્લવીબેન આપે કરી કે સ્વને એકવાર આપણે ઓળખી લઈએ તો ઘણા બધા આપણી સમસ્યાઓ જે જે દેહને આપણે ધ્યાનમાં રાખીને એને અનુભવતા હોઈએ છીએ, એવી અનેક સમસ્યાઓનો અંત આવી જાય. પણ મારે એક આપની પાસે એ પણ જાણવું છે, ખાસ તો અમારા દર્શકો વતી, કે ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે આ તો અંતર્મુખી મુખી વ્યક્તિત્વ છે ને આ બહિર્મુખી વ્યક્તિત્વ છે. તો બહિર્મુખી વ્યક્તિત્વ આપણે કોને કહી શકીએ? એ એમાં પર્ટિક્યુલર કાંઈ આપણે વ્યાખ્યા કરવી તો કહી શકાય?
જી, આઉટસ્પોકન પર્સનાલિટી અને ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ છે. એમાં ઘણાને ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ હોય તો ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ એટલે અલગ રીતે કે આજે સપોઝ કોઈ હું જાહેરમાં બોલી નથી શકતી કે મને ડર લાગે છે કે હું મારું ઓપિનિયન કોઈને ફ્રેન્કલી આપી નથી શકતી, તો આ જે ડર જે છે એ વ્યક્તિ ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સથી પીડાય.
હમ.
એટલે એને એનો મતલબ એવો નહીં કે એને એકાંત ગમે છે, પણ એને સમાજનો એક ડર છે.
બરાબર. હમ હમ. બરાબર. હમ હમ
એટલે ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સથી પીડાય છે કે ભાઈ મને સામેની વ્યક્તિ મારી ઉપર મજાક કરશે કે હસશે, કે એના એ ડરથી ને ડરથી એ એકદમ પોતાની જાતને એકાંતમાં ધકેલી લે છે.
હમ. હમ હમ હમ. બરાબર.
અને બીજી જે આઉટસ્પોકન પર્સનાલિટી છે કે જે સતત પોતાની પોતાની જ વાતો કર્યા કરે કે પોતાની જ બડાઈ હાંક્યા કરે, આપણી સીધી શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો, અ તો એ જે આઉટસ્પોકન પર્સનાલિટી છે, તો અત્યારે સમાજ કેવો છે કે સમાજ ખરેખર આવો છે કે આઉટસ્પોકન પર્સનાલિટીને એક્સેપ્ટ કરે છે.
હમ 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 હમ. બરાબર.
એકચુઅલી માણસ અત્યારે બીજાને એકદમ ફ્રી, આમ જેને કહેવાય ને કે ફ્રી માઇન્ડ હોય કે ફ્રીલી બોલી શકતો હોય, એને આપણો આ સમાજ એક્સેપ્ટ કરે છે.
હા હા. હમ
પણ જે માણસ ખરેખર અંતર્મુખી છે, એ અંતર્મુખી માણસને તમે નજીક જાઓ અને એને ઓળખવાની કોશિશ કરો કે એક્ઝેક્ટલી એ શું વિચારી રહ્યો છે.
હમ.
મેં ઘણા બધા એવા માણસો જોયા છે કે જે બહુ જ ઓછું બોલતા હોય, પણ એના જે થોટ્સ, ઇવન તમને એક જબરદસ્ત જે હમણાં જ આપણા ડોક્ટર મનમોહન સિંહજી જે એના, હા, હમણાં જ હજી latest Manmohan Singhji, he is a he was a P H D, finance પર એને પીએચડી કરેલું હતું.
બરાબર બરાબર. હમ હમ હમ. હા હા, હમણાંની જ બરાબર છે. hmm હમ હમ હમ.
હવે આટલું ઇકોનોમિક્સ પર પીએચડી થયેલા માણસ, પણ એને બોલવાની ટેવ ઓછી હતી.
હમ હમ. એના કારણે ઘણું.
અને એક વખત, હા, એના કારણે એને બધા એમ કહેતા કે માણસ બહુ ઓછું બોલે છે, બહુ આમ છે.
હા હા.
પણ ઓબામાએ એક વખત કહેલું કે આ માણસ જયારે બોલે છે, જ્યારે પણ બોલે છે ત્યારે સમાજ એને સાંભળે છે.
હમ હમ ના, બહુ સાચી વાત છે.
ઇન્ફેરિયોરિટી, હા,
એમને અમે રાજકોટમાં પણ સાંભળેલા, રાજકોટમાં આવ્યા ત્યારે ત્યારે આખું એક આમ એવું લાગે કે આ અલગ જ વ્યક્તિત્વ છે.
અલગ વ્યક્તિત્વ છે.
હમ
એટલે ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ માણસ ડઝ not mean કે એ ઓછું બોલે છે એટલે એને નોલેજ ઓછું છે.
હમ હમ
બોલવાની આદત ઓછી છે, પોતાની જાતે વધારે વિચારે છે, પણ એને બોલવાની આદત ઓછી છે.
હમ
આ આખો અંતર્મુખી વ્યક્તિત્વ છે ને અંતર્મુખી વ્યક્તિત્વ એકચુઅલી મને વધારે ગમે.
બરાબર બરાબર. હમ હમ હમ.
<chuckles> કારણ કે એ લોકોને નજીકથી ઓળખો ને તો તમને એના પ્રત્યે માન થાય, રિસ્પેક્ટ થાય કે ના, આ વ્યક્તિ ખરેખર સાચી છે.
હા, બરોબર. તો ખાસ તો આજના વિશેષ દિવસે આંતરરાષ્ટ્રીય અંતર્મુખી દિવસ એને ધ્યાનમાં રાખી બીજી જાન્યુઆરી એને આપે અમારા ખાસ અમદાવાદથી અમારી સાથે જોડાઈ અને karuna talks સાથે વાત શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.